કંકાવટી નાગલધામ ગ્રુપ દ્વારા સન્માન સમારોહ યોજવામાં આવ્યો. કંકાવટી આઈ શ્રી નાગબાઈ માતાજીના મંદિરે નાગલધામ ગ્રુપ દ્વારા સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુધવા પરિવારના વરિષ્ઠ આગેવાનો તેમજ ગામના મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આઈ શ્રી નાગબાઈ માતાજીના પાટોત્સવમાં જે લોકોએ ખડે પગે રહીને સેવા કરનાર સેવાભાવીનું સાલ ઓઢાડીને મુધવા પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને તેઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુધવા પરિવાર સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. મહાપ્રસાદ સાથે આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તમામ લોકો એક સાથે જોડાઈ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. દિનેશ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.